દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના સંજયભાઈ અને રણજીતભાઈ તેમની થાર ગાડી લઈને એટલે કે સરગાસણ કરણજી ઠાકોરના ઘરે એટલે કે કાજલબેનને મળવા માટે દોસ્તો ગયા છે. ત્યાંથી દોસ્તો તે લોકો જમવા બેઠા છે દિવ્યાંશ દીકરા સાથે. તમે લાઈવ વિડીયોની અંદર દોસ્તો જોઈ શકો છો. તો આ દોસ્તો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ રહ્યા તે કરણજી ઠાકોરનું ઘર છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. ઠાકોર ફેમિલીના અકાઉન્ટ ઉપરથી આ નવો વ્લોગ તેમના વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, ઠાકોર ફેમિલીના સંજયભાઈ અને રણજીતભાઈ પણ વ્લોગની અંદર જોવા મળી રહ્યા છે. દોસ્તો, એટલે કે સરગાસણ એટલે કે તેમની જૂની યાદો એટલે કે દુકાન જોવા માટે ગયા છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, આ 2011ના તસવીરો એટલે કે સંજયભાઈ, રણજીતભાઈ ઠાકોર ફેમિલીની દોસ્તો જૂની દુકાન છે તેવું આ ઠાકોર ફેમિલીના વ્લોગની અંદર જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમે લાઈવ ફોટોની અંદર જોઈ રહ્યા છો તે ઠાકોર ફેમિલીની દુકાન છે અને તેમની જૂની યાદો હાલ અત્યારે વિડીયોની અંદર બતાવવામાં આવી રહી છે. તો દોસ્તો, ત્યાંથી તે લોકો ઘરે એટલે કે ઠાકોર ફેમિલીના ઘરે આવી રહ્યા છે તેવું આ બ્લોગની અંદર જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો. બ્લોગ માટે શું કહેવા માંગો છો તે કમેન્ટની અંદર જણાવી શકો છો. નવી અપડેટ જોવા માટે ચેનલને ફોલો કરવા ના ભૂલતા.